જોળવા ખાતે સંતોષ મિલમાં ડ્રમ ફાટવાની ઘટના, પોલીસની કડક કાર્યવાહીમાં માલિક સહિત 5ની અટકાયત, તમામને જેલ ભેગા કરાયા. પલસાણા તાલુકાના જોળવા ગામે આવેલી સંતોષ મિલમાં ગત તારીખ 1 સપ્ટેમ્બરે ડ્રમ ફાટવાની ઘટના બની હતી, જેમાં કુલ 9 કામદારોના મોત નીપજ્યા હતા. આ ઘટના અંગે ફેક્ટરી ઇન્સ્પેક્ટરના રિપોર્ટ બાદ પલસાણા પોલીસે કડક કાર્યવાહી કરીને મિલ માલિક સહિત અન્ય 5 વ્યક્તિઓને અટકાયત કરી અને તેની વિરુદ્ધ સદોષ માનવ વધનો ગુનો નોંધ્યો છે. ઘટનાની વિગત અનુસાર ડ્રમ ફાટતા જ સ્થળ પર 2 કામદારોના મોત થયા હતા, જ્યારે અન્ય કામદારો ઇજાગ્રસ્ત કામદારોને સારવાર દરમિયાન મોત નીપજ્યા હતા. ફેક્ટરી ઇન્સ્પેક્ટરના તપાસ રિપોર્ટમાં જણાવ્યું કે ડ્રમમાં ખામી હોવાને કારણે આ દુર્ઘટના બની હતી. આ રિપોર્ટના આધારે પોલીસે મિલ માલિક મુકુંદ મોહનલાલ ખેતાન, અલ્પેશભાઈ તારાભાઈ પટેલ, કનૈયાલાલ પોકરમલ ચૌધરી, અનમોલ સુદીપ સાહુ તેમજ બિપિન વિશ્વનાથ ચૌબેને અટકાયત કરી છે. આ વ્યક્તિઓમાં માલિક, ડ્રમ ઓપરેટર અને મેન્ટેનન્સ એન્જિનિયરનો સમાવેશ થાય છે. પલસાણા પોલીસે જણાવ્યું કે આ ઘટના વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને જવાબદાર વ્યક્તિઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.